સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મમતા સોનીજીને ભાઈ એક રક્ષક આ ફિલ્મનું મુહૂર્ત અને આ ફિલ્મનું શૂટિંગ હવે શરૂ થઈ ગયું છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ભાઈ એક રક્ષક ફિલ્મ એક એક્શન ડ્રામા ફિલ્મ હશે. આ ફિલ્મનું શૂટિંગના ફોટો સામે આવી ગયા છે. આ ફિલ્મનું મુહૂર્ત અને આ ફિલ્મનું શૂટિંગ 11/9/2024ના રોજ નવાખલ મુકામે, તાલુકો આંકલાવ અને જિલ્લો આણંદ આ ફિલ્મનું મુહૂર્ત અને આ ફિલ્મનું શૂટિંગ શરૂ કરવામાં આવ્યું હતું. અને ભાઈ એક રક્ષક ફિલ્મના શૂટિંગ અને મુહૂર્તના ઘણા ફોટોસ પણ સામે આવી ગયા છે. અને આ ફિલ્મની વાત કરીએ તો આ એક એક્શન ડ્રામા ગુજરાતી ફિલ્મ છે, જેને હિમાંશુ ચૌહાણજીએ ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મને સંજયભાઈ ઠાકોરે પ્રોડ્યુસ કરી છે. અને આ ફિલ્મ એક મલ્ટી સ્ટારર ગુજરાતી ફિલ્મ હશે, જેમાં મમતા સોની, સંજય ઠાકોર, વસંત ઝાલા, વૃત્તિ ઠક્કર મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. આ સિવાય પણ જયમિની ત્રિવેદી, આરતી સિંધા, જાનુ રાવલ, પ્રકાશ મંડોરા જેવા કલાકાર પણ જોવા મળવાના છે. અને આ ફિલ્મમાં મમતા સોનીજી આઈપીએસ ભવાનીના રોલમાં જોવા મળવાના છે અને આ ફિલ્મમાં તેઓ પોલીસ ઓફિસરનો રોલ પ્લે કરશે. અને આ ફિલ્મના શૂટિંગના મમતા સોનીના પણ ફોટો સામે આવી ગયા છે, જેમાં મમતા સોની પોલીસ ઓફિસરના દમદાર રોલમાં જોવા મળી રહ્યા છે. અને મમતા સોની આ ફિલ્મમાં ભવાની આઈપીએસનો રોલ પ્લે કરવાના છે. અને મમતા સોનીજી અને સંજય ઠાકુરની આ નવી ગુજરાતી ફિલ્મ ભાઈ એક રક્ષક ફિલ્મનું શૂટિંગ હવે જોરો શોરોથી શરૂ થઈ ગયું છે. અને મમતા સોનીજીની આ ભાઈ એક રક્ષક ફિલ્મ 2024ના અંત સુધીમાં સિનેમાઘરોમાં જોવા મળી શકે છે. તો આપ સૌ મમતા સોનીને આ નવા અંદાજમાં જોવા માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ મમતા સોનીજીની આ ભાઈ એક રક્ષક ફિલ્મને જોશો કે નહીં તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.